દીના, શું નવા દોનું કર્યું?
હા, અને આ પડી ગયું તું વરાતના લીધે, એટલે કીધું હવે આ તોડીને ફેર તેનું બનાવવું પડે કીધું.
હા હા, એવું છે એમ?
હોય હવે આર્યું મેં ઊભું તો કર્યું છે.
હા,
બે બે ઘડીક તો બે કેટલા ખંડા થાય છે આમાં?
હવે આમાં 50-60 આવશે.
લે આપણું શું 50-60 આ તો દોશે બાહે ખંડા દોશે આમાં તો
હવે 50-60 પટી જાય છો.
50-60માં ના પટે ચા દીવાન કાઢ્યો તમે.
હા,
એટલે શું કરો બે?
હા તારો હા બેઠા છો
એવું એમ?
એટલે આ તો આ દીને નવું કર્યું છે કામ.
હવે પાયો ખોદી લે છે, ઘર બનાવો છે કેમ?
ઘર બનાવો એટલે દબાઈ ગયું તો આટલું કીધું નવું કરી નાખો એટલું ભીતરું જ કરવું છે, ઘર તો નહીં બનાવું.
ખાલી ભીતરું જ કરવું છે એમ ને? આ વરસાદમાં દબાઈ ગયું છે.
પોતાને કીધું કેટલા ખંડા દોશે, પોતે કે 50, એટલે આમાં 50 ખંડા ધોવે.
એટલે આ ભોડો અમીરબા તમે ક્યાં દીવન કાઢ્યું છે ભોડો?
એટલે
પસા ખંડાનો તો અંદર જ થર ભરાય.
તમે છે કેમ હારા
એટલે હું આ તમાકન જ આવ્યો.
શું વળે અમા ગમે શું થઈ?
એટલે આ આપણે નવરાત્રી નહીં આવતી તો નવરાત્રી નહીં કરી ઓણ?
હા, નવરાત્રી ક્યાં કરશો?
હા, નવરાત્રી તો હવે તો ગામમાં તો મારો બેટો પાણી ભરાઈ ગયું છે,
હા,
પાણી બરોબર હું દૂધ ભરાવ છે ને ગારો હારો પડી ગામમાં તો ના મારે
ગારો છે અને વસમાં તો આટલા આટલા પાણી પડ્યું છે. હવે પાણી ચાર ફૂંકાય અને આપણે ચાર નોરતા કરો.
હોય
તમે કરશે ક્યાં નવરાત્રી?
તો હું તો એમ કહું છું કે આપણે એટલે કાળુબા નહીં, એને આખું ક્ષેત્ર પડ્યું છે અને અહીંયા પોતે ગાર વાયો હતો, ગારથી પોતાને બળી ગયો હતો રેડી ને, તો એ ક્ષેત્રમાં આપણે કરા પર એટલે તો આપણે આ ક્ષેત્રની પબ્લિક ઘણી આવશે અને ગામના કહેશે પર.
હા, હોવે. હા, એ વાત સાચી. હે તો સારું.
હા હા,
ગામમાં તો આપણે મોરથી રમવા જઈએ ને કોઈ
કોઈ રંબાઈ જતું નહીં.
વાત હતો.
કોઈ રમવા જઈએ કોઈ?
હા હા,
અને આપણે ઢુકડું પડે ને પાછું.
હા
હે
ટુકડું પડે અને ગામને કહી દે રંબુ હે આવે રા ને કઈ નહીં.
હા,
જી આવે એ આપણે કેવું કઈ નહીં તો આવું હોય તો આવે ને કે આપણે આપણી રીતે કરશે.
હા, એટલે ક્ષેત્રમાં સુખો કઈ લાખ એ
કોઈ રમવા જતો ને મોરથી કોઈ રમવા જતું નથી.
તો પણ કાળુબાને પૂછવું પડશે તો જવું પડે અહીંયા તાઈને થોડો
વાત. હા, જઈ આવો હાડો તો કાળું બાકર દે
ક્યાં?
કાળુબા
ને તાર
અરે આ કાળો બખન દવાઈ એ તો ભૂલકણો છે જ.
ચમ
ઓહો,
હોય એટલે આપણે તો ને ભૂલે
અલ્યા આ કાળનો તને ખબર છે ને?
હોય.
ભૂલકણા તો છે વાત સાચી, પણ ભૂડું ગામના એટલા વ્યવહાર હા
હે
હા,
બાળે છે તો હવે આ ચમ ને એમ પડે હેડો જાતો ખરી ભૂડું.
એ તો મને ખબર છે કે કાવડા ઉપર એને વાંધો મંડપ ભાંજ્યું હતું, કે મહિનાનું ભાંજી લાખ્યું હતું મંડપ.
હા હા, વાંધો તો માજુ.
તો બીજો તો આપણે કઈ રસ્તો છે નહીં.
એટલે આ જો ડોહા ભૂલકણો છે.
એટલે પણ એ તો વાત હાચી, પણ આપણે ભેગા રહેશે, ભેગા રિંગ કરાવશે.
હા, એવું છે એમ?
તમારે ખેતર તમે આલજો, તમારે ખેતર આલજો, કપા ઉભો આના આઈડા ઉભા તું આલીશ
હે ના, મોને હાલો. આ ડોહા હાલ છે
ના હો બાપા, મારે વાતે ના કરવાની.
એ હાલ જાય. એટલે હમતું માણસ એમ તો પેલે તો ભૂલી જાય છે ને તો આપણે કેશ નહીં તો.
એમ? હા, રડો ડોહા કને રડો તો.
હાડો હાડો
હેડો હેડો જાતા.
માથું સડ્યું છે, માથું ગબર. હવે કરવું શું? ઓહો હો, આવો રા, આવો રા, આવો ભાઈ આવો.
અલ્યા દો માર્યા છે ને.
ગામ ના થા કાળુબા હોય દીધા નથી ઓળખતા ચમ હોય
હે, ગામના છો એમ? ઓય ઓય કણા, ઓય ઓય.
કણા ને
અલ્યા દો
હા, અલ્યા ઓય, આ દિનો.
દીનો દીનો કાળુબા.
અલ્યા ઓય ઓય, અલ્યા ઓય દીના, તારા અરે આવો ને ગુગોય આયા છે એમ ને?
હા જો.
અલ્યા આઉન ગુગો ને સગો અમીર થા.
હા.
એવું છે એમ?
અલ્યા શું ભૂડો તમે તો ભૂલી જાઓ છો.
અલ્યા ભાઈ ભૂલી જવાય છે.
અરે એ મેં તને શું કીધું તું? આ ડોહો ભૂલકણો થઈ.
એટલે હશે પણ આપણા ગામમાં બીજું તમે આજો ખેતર તમે હાલતા નહીં, એને તો આલવું પડશે.
એટલે મોશો કહો છો?
હા
એટલે આયા છો શેમ તમે ઈ કોને મને?
અલ્યા ગામમાં નોરતા નહીં
હોવે હોવે નોરતા છે.
એટલે ગામમાં મારું બેટું ભરી ગયું છે પાણી અને નોરતા કરવાનું થાય છે કાઠું.
હા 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 હા
તો મારા ખેતરમાં ઊભા છે રાઈટ અને ખેતરમાં ઊભા છે આઈડા અને આઈન ખેતરમાં ઊભા છે કપા.
હોવે હોવે હા.
હવે અમે તો તમારા ખેતર હાવ ખાલી પડ્યું.
આવો આપણે ખાલી પડ્યો છે, તમે તાર આયોજન બધું આપણા ક્ષેત્રમાં રાખો. નવરાત્રી માટે આપણે ક્યાં પાછા પડાય એમ છે.
કાળુબા કેવું છે ખબર છે કે ગામમાં રમવા જાતા ને તે મોરથી રમી નહીં ગયા હતા.
હા હા કેવું છે કો? હા
તમારા ખેતરમાં રાખો તો મોરથી રમી તો ખરા.
ના
આયન છે ને કાળુબા મોરથી જ રમવું છે.
એવું છે એમ?
ઓય
પણ ચા રાખવાના?
અલ્યા નોરતમ રમવાનું કહું છું.
એટલે હોય હા હોય હોય આપણે નોરતમ રમવાનું.
હા તમારા ખેતરમાં રાખવાના ભૂલતા નહીં.
ઓય ઓય હા અમારા ક્ષેત્રમાં રાખવા છે.
ઓય
એટલે ચા જે જગ્યાએ રાખશો?
લ્યો
ખેતરમાં તમારા
ઓય ક્ષેત્રમાં કોર્યો છે ઘણી આપણે પડ્યો છે, પ્લોટ પડ્યો છે આખો અને જગ્યા ઘણી છે.
આ
એ ડોહા, આ રાતે તો ખાય એને ભૂલી જાય છો ખાવા ખાય તાર
હા હવે ખાવાનું તો કોઈ ના ભૂલે ને
તાર રોટલો સારું શાક ખાધું આજ?
બટાકાનું.
લ્યો.
એટલે હોય તો ગોળા ફળ્યું પડી હતી.
હા ગવાર ફળી પડી હતી.
એટલે હોય હા તો હા બટાકાનો હતો એ ભૂલી ગયો, હું ભૂલી
લે
તમે જોઈ ને
ગયો.
તાર.
આ તો બધી વાર રાખો.
ગવાર ફળી હતી.
અલ્યા એ શાક નું પૂછણ તમે ચેડ મેલો અને નોરતાનું કરો.
હા
અને હું શું કહેતો હતો તો દીના
હા હા શું કહો છો કહો.
હા
5000 રૂપિયા તું હાલ,
હા
હો
5000 રૂપિયા અમીરબા તમે હાલો, 5000 હું હાલો અને 5000 તમે તમારા ઘરના હાલો.
હા
એટલે કેટલા થાય? 5, 10, 15 ને 20,000 રૂપિયા થાય.
20,000 થાય.
બરોબર.
તો 20,000 માં નોરતા કમ્પ્લીટ થઈ જાય. થઈ જાય છે ને?
એટલે થઈ જાય, પણ આનો વ્યાજ કેટલો આવશે
એટલે અમે તમને વ્યાજમાં નહીં હાલતા, નોરતા કરવા હાલા છે.
અંધાર? એટલે અલ્યા ઓય નોરતા કરવા આલો છો તમે એમ ને? હોવે હોવે બરાબર બરાબર.
તારા ફોન માં લાકડે કર,
એટલે
કેશ નથી, ફોન પે કરું.
આ ફોન પે કરવા 20,000 અમે તને 5 5 હાલા પરા.
દીના
ખાલી 15 જ એના લાશ
અરે પાંચ તો મારે નથી હાલવાના ને?
સગા
તમારે 5 હાલવાના
એટલે હોય પાંચ મારા હાલવાના.
જોઈ લો, આવી ગયા છે.
આઈ ગયા.
સગા એ સગા આ વાંધો બફાય.
હા હા આવી ગયા.
એટલે આપણ થોડું તાર થોડુંક સહન કરવું પડશે તો આપણે ભેગા રહેશે ને.
હું એ શું કહેતો ને જો આપણે પાસ હમણાં આવા જો બધું ના ભૂલે કે બધું ભૂલી જવાનો ડો.
એટલે ને ભૂલે મને વિશ્વાસ છે.
હા તો રાખો પર તમારી ગયો.
હા તમે રાખો
એડે એડે બધું ખોડાઈ નાખો.
ના એક એક વખત ચેક કરા.
કપાસ તો એમ રાખો કે મારા બેટાને કહારો ખંભો નહીં ખમેરો રેડી છે.
રેડી. હારો હારો હારો.
તો 20,000 આવી ગયા છે.
હા હા એ તો આવી ગયા, જોઈ લીધા.
અને કૌડા વાળું ના કરતા હો, મંડપ હવળું બતાવતો, વાંધો ના બતાવે.
શું કહ્યું?
અરે ના ના ને બધા
એટલે તમને ખબર છે ને વાંધો મંડપ બતાવ્યો હતો
ના ના હવળું હતું જ્યું હતું હતું ચારે હતું હતું કો.
કાનુડા ઉપર.
ના કાનુડો ચા હતો, વિવાહ નતા કાક?
હે પેલા ગોદા અવળા ના ખોશા.
હા એટલે
ગોદા ને મંડપ નું કે છે ઈ.
મંડપ નો કે છે વાત?
હા.
હો આવો આવડો છું તો ઈ તો હાચી વાત.
હા, તા અમે તમારી ઈ કહે છે કે તમે ઓલે ફેરા કાનુડા માં આવડું કર્યું તું.
એટલે પણ ઓણ ને થાવે આલા ઈ.
રેડી.
હા તો હવે બરાબર એકદમ તમારે હું કહી ગયું, કાનુડો નથી, નવરાત્રી છે, મંડપ હવળો બતાવદો અને ખેતર સાફ કરાવદો પરો અને સોય બાદ પાવડો મરાય અને પાણી છાંટી લાખદો.
હા, રેડી આટલો. હા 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 હા, રેડી રેડી રેડી, કમ્પ્લીટ થઈ જાય બધું.
અને
અમે આવા રાત કેટલા 5 વાગે,
હું શું કહું છું?
5 વાગે આપણે લાઈન આવશે ગુરુ ગરબે લઈને.
5 વાગે અમે સીધા આવા રાત બધું કમ્પ્લીટ રાખો, એટલે ભૂલી ના જાતા.
હા બરોબર, તૈયાર પડ્યો. 5 વાગે તમે તાર આવી જાઓ, બધોય આવલ પડ્યો છે.
હાડો રેડી.
હા એટલે હાજે આવી જાઓ, બધું મંડપ મંડપ આવી જાય, જવાબદારી તમારી રહેશે
કમ્પ્લીટ
હાડો એટલે હાડો
બધાવાની.
મંડપ તો હું મોકલાઈ જ પરું, તમે ખાલી ખેતર સાફ કરાવતો પરું,
હા હા, હમણાં લોડર મગાવો ને હમણાં સાફ થઈ જશે.
હાડો.
તમે તાર જો.
લોડર થી ખાડા ના કરાવતા પાછા.
ના ના, પાવડો મરાઈશ ખાલી.
હા
ડોહા, કાનુડા વાળું ના થવું પડે, કાનુડા વાળું.
હા અલ્યા ફૂટો કાંઈ મો નાનો નથી, તમે ઘડે ઘડે ક્યાં ક્યાં કરો છો ને ભૂલી દો.
હવે ને ભૂલે.
કઈ નાનો છો મો
અરે હડો હડો એટલે હડો હવે હડો.
રેડી.
વાત કરો છો, નાનો છોકરો એમ પૂછ પૂછ કરો છો, આ ભૂલી દો છો આ ભૂલી દો છો, કશો ને ભૂલો, સાફ થઈ જાય છે.
આવડા ખાડા
હા
બીજું એ તો ને ખોદામાં વળા, તમે તાર જો.
આવડા ખાડા ખોદાવો હો.
5 વાગે, 5 વાગે મેં આવવાના.
એ હારો આવો, એ બધું થઈ જાય છે હો. એ હારો આવજો. એ હા, એટલે આ મેસેજ છે નો આવ્યો? એટલે 20,000 રૂપિયા આવ્યા છે. હા, નક્કી દૂધનો વધારો આવ્યો છે. હા, દૂધનો વધારો આવ્યો, 100% આવ્યો છે. અને ઓલો 15,000 રૂપિયા માગે છે, મારા કાના 4 દાણાથી લોહી પી ગયો હતો, એના જ ખાતામાં ઠોકું ને. પેલો ફોન કરીને પૂછી લ્યો. હલો, એટલે તો માગતો 15,000 રૂપિયા હોય, કાળોબા બોલું છું. હોય તારા ખાતામાં લાખો રહ્યો છો, એ તારા પૈસા આવી ગયા હો, એ લાખો પર બાદરાજ. હારો હેડો, વધારો આવી ગયો, 20,000 રૂપિયા આવ્યા છે. આપણે આના ખાતામાં તો 15 લાખો પરા. હા, જતા રહ્યા. હેડો તો.
ઓહો, આ જો. બરાબર.
એટલે હા તો ગોડો તો આ છે. એટલે એ સગા ઉડા ઘંટો ગધાડો થઈને ટાયર રમે તો શરમ આવે છે કે નહીં?
હા હા હા,
અલ્યા રમતો નહીં તો પાણી ભરી ચેક કરતો તો અંદર
તો હેડો હવે આવું નથી હેડો.
આવું છે અલ્યા
કાળુબા નહીં અલ્યા આપણે નહીં ગરબા નવરાત્રી નો રાખ્યો પ્રોગ્રામ
હોય ને. અરે જોઈએ સાફ કરી છે કે નહીં.
હાડો.
પેલા ખેતરમાં જઈ આમાં, પછી કાળું બાકણ.
હા હા, હાડો.
ચેક કરીને હેડ્યા સર.
ઓહો,
આ તો શણી મેલ્યું છે ને, હજી કઈ કર્યું જ નથી.
એ એ
લ્યો, મેં તમને શું કીધું તું?
લ્યા પણ મેં કીધું કરશે પરો એવો હાવ છે ભૂલકણો છે.
હે, એ કીધું ગાંડા તમે ના આવે વ્યવહાર આલો.
હા આદિ કણધરા ને એમને ઉભો છે. આહો હો આખું ખેતર એમને પડ્યું.
હા, અને તમે એ છો એ બધું એ ભૂલી ગયો છે, જોઈ લો.
કેટલા વાગ્યા? અરે 4:30 છે.
એ હવે તો બધો ટાઈમે થઈ ગયો.
હા હા,
અડધો કલાક નહીં, અડધો કલાકમાં અમુક કરવું પડે, પછી વસ્તી આવશે કરી હશે.
ચા સે ચા તાર પોતી તો હડો હડો પોતાને તાર થવું પડશે.
હડો થા હટ.
મેં કહ્યું પૈસા
ઓય 15,000 રૂપિયા આલ્યા આપડે
અને મેં એકલા એલા તમારે બેન આલવાના 5 5 પાછા યાદ રાખો.
તો હાલ છે. હે
હે, ડોહો ગરી છે.
તો ક્યાં હશે બીજી?
હાડો.
હાડો તો
જો
હા, અલ્યા આવો આવો.
ઓય
અલ્યા પણ મારા ભેંસ નથી વેચવાની હો ભાઈ.
અલ્યા અમે ગ્રાહક નથી, ગામના ના ગામના, ચમ ભૂલી જાઓ તમે ભૂડું?
ગામના સામી.
ગામના છો એમ?
ઓય.
ઓહો, મેં કીધું ઘરા ગયા છે, મારે ભેંસ વેચવાની હતી પણ હવે નથી વેચવી એમ.
અમે નોરતા માટે આયા.
ચમ નોરતા માટે?
લ્યો.
નોરતા નહીં કરવાના?
નોરતા તો છે, હોય નોરતા તો છે.
તમે પૈસા લઈને જ્યાં અમે પૈસા લઈને ખાયા ખાતા
હે ચાર આલ્યા તમે મને?
એટલે અમે હવારના તમને 15,000 રૂપિયા આલીને જા,
તાર શું હતો?
હા
તમે નહીં કીન જા તમારા ખેતરમાં નોરતા કરવાના છે, તો હજી હવે 4:30 છે, તમે હજી સુધી ખેતર કેમ સાફ નહીં કરાયું?
ના ભાઈ, ઈ તો મને ખબર નથી. હે
લ્યો તારી માર્યા હે
શું રે ભાઈ, તમે 15,000 રૂપિયા આલ્યા મને ભાઈ ખબર નથી હો.
આને તો
ઠેકા મારા 5,000 તોલાઈ ગયેલ વાઘ.
આ ડોહે તો મારા ગાલ્યા.
મારી પિતળી થઈ ગયો.
હા
આપણે બે તો હજી નહીં આવ્યા, ઓલિયાને 15 નો સાંટ લોઈ દે હા નારો હોય
એનો આઈડિયો અરે બે એને તો ખીચડી કરવાની હતી.
ઈ તો નહીં. હવે હું કેમ કરા?
હા શું ખસુર ફુસુર ખસુર ફુસુર થો છો?
તમારો ફોન લાવો તો.
ચમ ફોન તો ભાઈ મારે પડ્યો છે. ચમ શું કામ છે?
પણ લાવો જ ખરી, લાવો.
લ્યો ફોન તો આર્યો.
એટલે આ તો જીયા કે હેમસન ના 15,000 રૂપિયા ઠોચ્યા પરા.
લે
હે
બધું હોય
આ હેમસન કોણ છે?
એ તો હોય હેમસન તો અમારો ભાઈબંધ છે. એ રહ્યો મારા કન 15,000 રૂપિયા માગતો હતો, મારે વધારો આવ્યો તો તે અને આ 15,000 એના ખાતામાં લાશે આપણા અમે.
હા, એટલે આ વધારો નતો, અમે આલી જાતા અહીં ગુડુ શું ભૂલી જાવ તમે તો.
હા
ચાલી જ્યાં છો તમે?
અલા યાદ કરાવો, યાદ કરાવો મફુજી, આમ ના કરો.
હે
હાલો, એટલે હેમસન, એટલે હું સગો બોલું છું અને આ કાળો બાનું તને ખબર છે ને ભૂલી જાય છે, એ પૈસા અમે નોરતા ના આલીને જાતા ને એના લાશા પરા છે.
તમે આલ્યા તા?
હોય
પૂરા મારો ભાઈ પાછા લાશ પરા નોરતા કરવાના પૂરા પાછા વસ્તી રમાડવી કે ના રમાડવી?
ડાયરેક્ટ મારા લખાવ દો છે કા?
આ ડાયરેક્ટ દીના નામ લાશ. એ હારો મારો ભાઈ પછી તું એની રીતે જાણે. એ હારો દીના આવી જાય પૈસા ગાયક ના
ઓ ભાઈ ફોન તમે ભૂલી જાશો, મારો ફોન લાવો.
તું લખણો તો લે ભાઈ આમી ને અરે આયા કે ને 15 આઈ જા.
મારા પૈસા આવી જાઓ તમે તાર બેહો ને.
ઉભો ભાઈ, પાછો પાછો એ પાછો. હવે હું કેમ કરા આપણે આને કઈ પૂછવું નહીં, એ તો હું એને છોકરાને પૂછીશ પરું, એનું ક્ષેત્ર સાફ કરીને આપણે રીતે નોરતા કરાવવા પડા.
હાડું હાડું
અડધો કલાકની વાર છે, બધું સાફ બાફ કરાવી અને બધું તૈયાર કરાવવા.
હા સામે લાવો, સા બેહું
હા
નથી હાલ નથી
નથી.
આ ભૂલી જાય છે હમણાં કઈ બીજું પાશે પરું હેડતું તમે અહીંથી.
હે
ના પયા
એટલે સા મેલ તો. એ વેવાઈ, એટલે બેહો બેહો, હમણાં બે વિયાણી છે, સા મેલાવો બેહો.
ભલે એ આ બેગ મેલ દી.
એટલે ગામના છે. એટલે પણ મારો તો મત બે વિયાણી સા.
એ હે આપણે નોરતા પકડશે.
ભૂલી જાય, ભૂલી જાય ઘડીક થાય. એટલે આ ફૂડા તો શું?
એટલે વેવાઈ, એટલે વેવાઈ સા નું કીધું એમાં ધોલો શું લ્યા થોડો થો તમે પણ. હારો લે ભાઈ, જો તાર સા ના પીવો જ કઈ નહીં, પણ હવે કોઈ દાડો હમણાં તાકતા ના જ બસ. રાતા સોળ કર્યા પરા.